આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી થવાની છે. ગત વખતે તેર ઓગસ્ટે જામીન ઉપર સુનાવણી થવાની હતી. આ મામલો કોર્ટમાં પણ પહોંચ્યો હતો, પરંતુ સરકારી પક્ષ તરફથી વકીલ બદલવા તેમજ એફિડેવિટ માટે સમય માંગ્યો હતો અને અઠ્યાવીસ તારીખે આ સુનાવણી વધુ કરવામાં આવશે તે પ્રકારની વાત હાઈકોર્ટના જસ્ટિસ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે હવે ધારાસભ્ય ચૈતર વસાવાના આજે જામીન મળે છે કે કેમ તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે. સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. બે મહિના કરતાં વધારે સમયથી તેઓ જેલમાં બંધ છે, ત્યારે આને જ લઈને હવે આજે ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાના કેસમાં સુનાવણી થવાની છે. જે રીતે આખો બનાવ સામે આવ્યો હતો, ડેડિયાપાડામાં એટીવીટીની મિટિંગ મળી હતી અને આ મિટિંગ દરમિયાન ભાજપ તાલુકાના પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ ગંભીર આરોપ કર્યા હતા કે ચૈતર વસાવાએ તેમને માર માર્યો છે અને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. સાથે જ આ સમગ્ર મામલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ પણ નોંધાવી છે. આ ઘટનામાં ડેડિયાપાડા પોલીસે ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરીને ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. ધરપકડ થયા બાદ જ્યુડિશિયલ કોર્ટમાં સૌપ્રથમ ધારાસભ્ય ચૈતર વસાવાને રજૂ કરવામાં આવ્યા હતા. જો કે ત્યાંથી તેમના જામીન ફગાવવામાં આવતા ત્યારબાદ નર્મદા સેશન કોર્ટમાં ધારાસભ્યએ જામીન માટે અરજી કરી હતી, જે જામીન અરજી નર્મદા સેશન કોર્ટે પણ ફગાવી હતી. ત્યારે આ સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. ગત તેર ઓગસ્ટે ધારાસભ્ય ચૈતર વસાવાનો કેસ બોર્ડ ઉપર આવ્યો. જામીન અંગે સુનાવણી થઈ ત્યારે સરકારી પક્ષના વકીલ દ્વારા સરકારી વકીલ બદલવા માટેની વાત જસ્ટિસને કરી. સાથે જ આ કેસમાં એફિડેવિટ માટે સરકારી પક્ષના વકીલે વધારાનો સમય માંગ્યો. ત્યારે આ મામલે આગામી અઠ્યાવીસ તારીખનો સમય છે તે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ચૈતર વસાવાના જામીનની સુનાવણી ઉપર કરવામાં આવ્યો છે. ત્યારે આજનો દિવસ ખૂબ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. અનેક પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી છે. શું ધારાસભ્ય ચૈતર વસાવાને આજે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જામીન આપવામાં આવશે કે પછી હજુ પણ તેમને જેલમાં રહેવું પડશે અને તેમની નવરાત્રિ આગામી દિવસોમાં જેલમાં નીકળશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. જો કે આ મામલે રાજનીતિ પણ ગરમ થવાની શરૂઆત થઈ છે.